સુરતના લાલગેટ પોલીસ મથકમાં ખંડણી અને સહિતના છેડતીની બે અલગ અલગ ફરિયાદો દાખલ થઈ હતી અને પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ફરજ બજાવતી મહિલા કર્મીએ કથિત પત્રકાર અને આરટીઆઈ એક્ટિવિસ્ટ સામે છેડતી તેમજ ખંડણીની ફરિયાદ આપતા આરોપી શેખ સાકીર મોહમ્મદ મિયા શેખની ધરપકડ કરવામાં આવી છે. આરટીઆઈનો દુરુપયોગ કરીને મિલકતદારો અને મનપાના અધિકારીઓની ધમકી આપી પૈસા પડાવનાર ગઠિયા તત્વો સામે અત્યાર સુધી 11 ફરિયાદો દાખલ થઈ ચૂકી છે. સુરતના નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી હતી. હાલ જ પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ પણ આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર આપી રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે સુરત પોલીસ કમિશનર દ્વારા આવા તત્વો વિરુદ્ધ લાલ આંખ કરી કડક કાર્યવાહીના આદેશ આપી દેવાયા હતા. દરમિયાન સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી દ્વારા લાલગેટ પોલીસ મથકમાં શેખ સાકિર મોહમ્મદ મિયા શેખ સામે છેડતી અને ખંડણી અંગેની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદમાં 6 મહિના પહેલા જ પોતાને પત્રકાર ગણાવતો અને આરટીઆઈ એક્ટિવિસ્ટ ગણાવતો શેખ સાકિર સેન્ટ્રલ ઝોન કચેરીના બહાર બેસતો હતો, જ્યાં મહિલા કર્મચારી સાથે પણ ઓફિસની બહાર અને અંદર જાય ત્યારે તાકી તાકીને જોયા કરતો હતો. એટલું જ નહીં, પરંતુ તેની વિરુદ્ધ કોઈપણ આધાર પુરાવા વગર સમાચાર પત્ર અને સોશિયલ મીડિયા પર એલફેલ લખી તેણીને રંજાડતો હતો. 6 મહિના અગાઉ આ મહિલા કર્મચારીને અહીં કામ કરવું હોય તો રૂપિયા આપવા પડશે તેવી પણ માંગણી કરી હતી. ત્યારબાદ પણ તેણે આ મહિલા કર્મચારીના નામ લીધા વિના તેઓને ટાંકી અને અન્ય ઓફિસના કર્મચારીઓ સાથે સંબંધ હોવાને લઈને એલફેલ શબ્દનો ઉપયોગ કરીને સમાચાર પત્રમાં અહેવાલ છાપ્યો હતો. જે મહિલા કર્મચારીની ફરિયાદના આધારે લાલગેટ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદની તપાસ હાથ ધરી એસઓજીને સોંપવામાં આવી હતી, જે તપાસના અંતે એસઓજી દ્વારા શેખ સાકિરની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વધુમાં ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે વધુ એક ખંડણીની ફરિયાદ લાલગેટ પોલીસ મથકમાં નોંધાઈ હતી, જેમાં રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ધરાવતા હરીશ નામના વેપારીને ફરિયાદ આપી હતી, જેમાં તેઓએ ગાર્મેન્ટની જૂની દુકાન હોય જર્જરિત હોવાથી તેને તોડી પાડી નવું બાંધકામ ચાલી રહ્યું હતું અને તેના માટે વેપારી દ્વારા ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવા માટે પાલિકાની મુખ્ય કચેરીએ ગયા હતા. જે સમયે ત્યાં બેઠેલા મુસ્તાક ઉર્ફે બેગ દ્વારા જણાવાયું હતું કે ગુમાસ્તા ધારાનું લાયસન્સ લેવું હોય કે પછી દુકાનમાં ફેરફાર કરી અથવા તો રિનોવેશન કરવાનું હોય તે મામલે અમોને 50,000 રૂપિયા આપવા પડશે. જેથી જે તે સમયે હરીશભાઈએ આ ફરિયાદ આપી ન હતી, પરંતુ પાલિકાના મહિલા કર્મચારીની ફરિયાદ નોંધાવતાની સાથે તેમને હિંમત આવતા તેમણે પણ લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે મુસ્તાક ઉર્ફે બેગની ધરપકડ કરવામાં આવી છે. સુરત લાલગેટ અઠવા અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ખંડણીના ગોરખધંધા સામે 8 તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. કથિત પત્રકાર અને આરટીઆઈ એક્ટિવિસ્ટો મહાનગરપાલિકા કચેરીની બહાર અડ્ડો જમાવીને બેસતા અને મિલકતદારોને ધમકી આપીને પૈસા પડાવતા હોવાના ગુનાઓ બહાર આવ્યા છે.